પૂજા, મારે પાંચ મિનિટ વાત કરવી છે, પ્લીઝ.
જો સાંભળ, આઈ નો કે આપણે ત્રણ વખત કોઇન્સિડન્ટલી મળી ચૂક્યા છીએ, પણ એનો મતલબ એ નથી કે આપણા બંને વચ્ચે કંઈ થશે.
જો, આપણે કોઇન્સિડન્ટલી નથી મળ્યા. તને એવું લાગે છે કે કોઇન્સિડન્ટલી મળ્યા છે, પણ આ ઉપરવાળાનો એક ઈશારો છે. તું જ મારી ડેસ્ટિની છે અને હું તારો. જો તને હજી પણ ટ્રસ્ટ ના હોય ને, તો એક કામ કરીએ, આ નોટ પર હું મારો નંબર અને નામ લખું છું. જો આપણા બંનેની ડેસ્ટિની આપણને મળવા માંગતી હશે ને, તો આ નોટ તને ગમે તેમ મળી જશે. જો આ નોટ તને મળી જાય ને ગમે ત્યારે, ત્યારે તને હું ત્યાં જ મળીશ જ્યારે આપણે પહેલી વાર મળ્યા હતા.